Rajkot ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડને લઈને Congress આક્રમક બની છે, તેમજ આગામી પંદર જૂને રાજકોટ બંધનું એલાન આપ્યું છે. આ સાથે જ પંદર જૂને જૂનાગઢ પોલીસ કમિશનર ઓફિસે ધરણા કરવાની પણ જાહેરાત કરી છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ અગ્નિકાંડને લઈને રચાયેલી તપાસ કમિટીના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીની કામગીરી સામે સવાલ કર્યા અને કહ્યું કે તેઓ અગાઉ જ્યારે વિવાદમાં આવ્યા ત્યારે ભાજપ સરકારે જ મદદ કરી હતી. ભાજપની ગોઠવણીથી જ સુભાષ ત્રિવેદી એસઆઈટીના વડા બનાવવામાં આવ્યા છે. તો જિગ્નેશ મેવાણી સરકાર તથા એસઆઈટીની તપાસ ઉપર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મોરબી કાંડમાં પણ આ સુભાષ ત્રિવેદી જ વડા હતા, પણ જયસુખ પટેલને બચાવવા માટે એવી રીતે વકીલોની ટીમ સાથે મળીને રચના કરવામાં આવી છે કે વીસ વર્ષ સુધી ચુકાદો ન આવે તેવી ગોઠવણ કરાઈ છે. તો Congress સેવાદળના પ્રમુખ લાલજી દેસાઈએ જીવ ગુમાવ્યાનો સાચો આંકડો બહાર પાડવામાં ન આવ્યો હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
રાજ્ય સરકારની સંવેદના જાગે અને પીડિત પરિવારોની માગણી મુજબ આવા નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લે. પણ રાજ્યની સરકાર કોઈ પણ ચમરબંધીને છોડીશું નહીં આવા એક વાક્ય સિવાય કશું જ આ મુદ્દે બોલવા તૈયાર નથી. એટલે જેમનો કોઈ ટ્રેક રેકોર્ડ સારો નથી, જે કોમ્પ્રોમાઇઝડ છે, અગાઉની મેટરોમાં જેમની સામેના ગંભીર આરોપ થયેલા છે, એવા અધિકારીઓની તપાસ ટીમમાં લીધા છે.
ફાયરની કોઈ સેફટી નહીં, એક્ઝિટની કોઈ વ્યવસ્થા નહીં, તેમ છતાં મંજૂરીઓ મળેલી. પચીસ પાંચના રોજ ઘટના બને છે અને એમાં કોઈ અધિકારી ના પકડાઈ જાય એટલે છવ્વીસ પાંચના રોજ વહેલી સવારે અચાનક એકવીસ પાંચે મેન્યુફેક્ચર થયેલા ફાયર સેફટીના સાધનો સીલ બંધ ત્યાં ઘુસાડવાનો પ્રયત્ન કરે છે, જેને મીડિયાવાળા પકડી લે છે અને જેને ત્યાંની સોસાયટીવાળા.